વડોદરા શહેરમાં આવેલા અલગ અલગ વિસ્તારના અતિથિગૃહ જર્જરિત હાલતમાં હોવાથી તેનો ઉપયોગ સદંતર બંધ કરવાનો રિપોર્ટ આપવામાં આવ્યો છે.
મારા બાબાનું લગ્ન છે બે તારીખનું. હવે બપોરે આજે ફોન આવ્યો કે ભાઈ, જર્જરિત હાલતમાં હોલ હોવાથી તમે યુઝ નહીં કરી શકો પ્રેમાનંદ હોલ, તો તમને બીજે ક્યાં વ્યવસ્થા કરી લો. હવે અત્યારે ચોવીસ કલાકની અંદર હવે ક્યાં વ્યવસ્થા કરવા જઈએ? અમારે ઘરે મહેમાન આવી ગયા, મંડપ બાંધી ગયો, હવે ક્યાં અમારે વ્યવસ્થા કરવા જવાની ને ક્યાં મળશે ખરું ચોવીસ કલાકની અંદર? જો મળતું હોય તો ચાર મહિના પહેલાં બુકિંગ કરવાની અમને જરૂર ના પડે.
ત્રણ મહિના પહેલાં અમે મોહમ્મદ તલાવની પ્રેમાનંદ હોલ બુક કરાયેલો. હવે હાલ બે તારીખે લગ્ન હોવાથી આજે નોટિસ આવી છે કોર્પોરેશન તરફથી કે ફોન ફોન થ્રુ જણાવવામાં આવ્યું છે કે તમે એ હોલ વાપરી નહીં શકો. તો અમારા બહારગામથી આવેલા મહેમાનો અને સૌ પ્રસંગીઓ, હું છોકરીવાળાને બધા આવવાના છે, તો અમે કઈ વાડીમાં જઈએ? અને કોઈ નિકાલ આ લોકો તાત્કાલિક કરી શકતા નથી અને અમને આ ખોટા ધક્કા ખવડાવવાની વાતચીત ચાલી રહી છે. હવે મેયરશ્રીને મળ્યા, મેયરશ્રી કે કમિશનરશ્રીને મળો. હવે કમિશનરશ્રી શું જવાબ આપે છે? હવે આમાં તો એવું છે કે ભાઈ તાત્કાલિક જાણ કરી, એમાં પરમ દિવસે અને કાલે એ જ હોલની અંદર બે પ્રસંગો થયા છે. જો કોર્પોરેશનનો હોલ જર્જરિત હતો તો એમણે ત્રણ મહિના પહેલાં ખબર નથી? આ ગાડીનો એક્સિડન્ટ તો થયો નથી કે ગાડી તૂટી ગઈ અને તાત્કાલિક તમે એને ગેરેજમાં નાખી દીધી. તો આવી જર્જરિત ઇમારતોનો પહેલેથી તમે નિકાલ લાવો ને. હું તમે બુક કેમ કર્યું? જો જર્જરિત ઇમારત થઈ તો તમારે બુકિંગ કરવાની જરૂર નથી. કાં તો અમને ડબલ પૈસા આપો તો અમે કોઈ સારો હોલ રાખી શકીએ, કાં તો કોઈ પ્રાઇવેટ હોલ એવો મોટો કોર્પોરેશન તરફથી અમને બુક કરાવો કે જેમાં અમા અમારને બધી ફેસિલિટી મળી શકે.
સયાજીબાગ ત્રણ, માંજલપુર, સુભાનપુરા, પ્રેમાનંદ અને સરદારબાગ, આ અતિથિગૃહનો રિપોર્ટ આપ્યો છે એન્જિનિયરિંગ ટીમ પાસેથી કે સ્ટ્રક્ચર જર્જરિત છે એટલે સદંતર એનો વપરાશ માટે બંધ કરવા બુકિંગ.
પણ સાહેબ, આ કેટલા સમયથી આવું હતું ને અચાનક આ રિપોર્ટ આવ્યો હોય તો કોને જે બુકિંગ કર્યા તો એ લોકો જશે ક્યાં?
એમના માટે કમિશનર સાહેબ પાસે જ આવ્યા છે કે એમને અલ્ટરનેટિવ ઓપ્શન આપીએ.
કયા કયા ઓપ્શન આપ્યા છે આમ?
એના માટે બીજા અન્ય અતિથિગૃહનો ઓપ્શન આપીશું.
અન્ય અતિથિગૃહ તેમના લગ્ન સ્થળથી તેમને દૂર પડે છે, ઘણી સમસ્યા છે, મહેમાનોને લઈ જવામાં તકલીફ છે, એના વિશે
ગણેશ સાહેબનો સમય એક બાર ઓપન સ્પેસનો પણ વિચાર કરી રહ્યા છે. સાહેબને ચર્ચા કરીએ કે બહારની જે ઓપન સ્પેસ છે એ પણ એમને ઉપયોગમાં આપીએ એવું.
કદાચ તેમને દૂર આપવામાં આવે અતિથિગૃહ તો પાલિકા દ્વારા કોઈ ગાડીની વ્યવસ્થા કરી આપવામાં આવશે?
એ સાહેબ જોડે ચર્ચા કરી તમને કહું છું.
ને સાહેબ, આમાં કંઈ એ લોકો પહેલાંથી કંકોત્રી છપાઈ દીધી હોય તો અચાનક આ તમે આવી રીતની નોટિસો
હા સાહેબ, અમને ઉપરથી કમિટીમાંથી રિપોર્ટ આવ્યો છે કે આ પાંચ અતિથિગૃહનો વપરાશ સદંતર બંધ કરવો એવું.
અંત.
ને સાહેબ, એટલે માંજલપુર અતિથિ ગૃહ અતિથિ ગૃહને એ છે કે બહારની જે લોબી છે.
નહીં, અંદરનો જે પોર્શન છે એનો કંઈક સીલિંગ પરથી પોપડા પડે છે, એની જાણ અમે ઝોનમાં ઝોનમાં કરી હતી અને હવે કમિટીમાં રિપોર્ટ આપ્યો છે કે હાલ સદંતર એનો ઉપયોગ બંધ કરો.
તપાસ કમિટી દ્વારા કંઈક કોઈક જગ્યાએ જર્જરિત હોવાનું કંઈક માહિતી મને એમના જ પાસેથી મળી છે, એટલે મેં એમને કમિશનરને મળવા માટેનું કીધું છે.
એમને રજૂઆત શું કરી?
પરિવારે તમારી પાસે?
એ જ કે એમને કંઈક પ્રસંગ છે અને જર્જરિત હોવાના કારણે કંઈક ના પાડવામાં આવી છે કોર્પોરેશનથી. હવે શું છે, તપાસ કમિટીમાં શું તપાસ કરી છે એ વિશે માહિતી બધું કમિશનર સાહેબ પાસેથી મળી શકશે.
લગ્ન લગ્ન માટે હોલ બુક કરાવ્યો હતો એમને?
કંઈક પ્રસંગ હતો, કમિશનર સાહેબ પાસે માહિતી મળશે.
અ, તમને ખ્યાલ નથી કે કેમ રદ કરવામાં આવ્યું છે બુકિંગ એમનું?
એકચ્યુઅલી કમિશનર બજેટમાં બેઠા છે, તપાસ કમિટીની તપાસ ચાલતી હતી એટલે કદાચ કંઈક કારણસર તપાસ કમિટીની કારણસર બંધ કર્યો છે. કમિશનર પાસેથી જવાબ મળશે.
ને કોઈના ત્યાં લગ્ન પ્રસંગ હોય અને એના આગલા દિવસે એને કહી દેવામાં આવે કે તમારું બુકિંગ રદ કર્યું છે.
એ મને માહિતી નથી, મેં કમિશનર સાહેબ પાસે એમને મોકલ્યા છે કે આપ જાઓ, કમિશનર સાહેબ આપનું સાંભળી અને આપણને જે પણ એમને શું માહિતી છે, શું તપાસ કમિટીનો રિપોર્ટ આવ્યો છે એ પ્રમાણે એ ત્યાં એમને મળી લેશે પરિવાર કમિશનર સાહેબને.
એક વ્યક્તિ તરીકે, મેયર તરીકે તમારી પાસે એક જવાબ જોઈએ છે કે આ કેટલો ગંભીર મામલો છે કે આગલા દિવસે જ બુકિંગ રદ કર.
એકચ્યુઅલી ગંભીર મામલો એ વિષય બાજુ પર છે. મેઇન વસ્તુ એ છે કે કોઈ તપાસ કમિટીએ તપાસ કરી એટલે કમિશનર સાહેબ પાસે માહિતી હશે કે કેમ ના પાડવામાં આવી છે પ્રસંગ કરવાની.
હમ.
બની શકે કે કંઈક વધારે કોઈક જર્જરિત હશે, એટલે હવે કમિશનર સાહેબને પરિવાર મળશે એટલે કમિશનર સાહેબ એમને કહેશે.
તો રદ કર્યું હોય તો હવે પરિવાર જાય ક્યાં લગ્ન પ્રસંગ હોય તો?
એ રદ કર્યું છે કે નહીં એ બી મને નથી ખબર, કમિશનર સાહેબ એમને કહેશે. હવે.